નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ પાંચ ગણિત ચેપ્ટર નંબર આઠ નકશા આલેખન, એના વિશે આજે આપણે જોઈએ. તો જુઓ કે આશી તેની જ શાળાના અન્ય વિદ્યાર્થીઓ સાથે ગણતંત્ર દિવસની પરેડ જોવા માટે ઇન્ડિયા ગેટ ગઈ. જ્યારે તેઓ આરામથી બેસી રહ્યા હતા ત્યારે તેમણે લાઉડ સ્પીકર પરથી ઇન્ડિયા ગેટ વિશે સાંભળ્યું કે રાષ્ટ્રપતિ ભવનની જમણી તરફ ઇન્ડિયા ગેટ છે, જેને પ્રથમ વિશ્વયુદ્ધમાં શહીદ થયેલા સૈનિકોની યાદમાં બાંધવામાં આવેલ હતો. રાજપથની બંને તરફ ઘણા બધા લોકો બેઠા હતા. પરેડ ત્યાંથી પસાર થાય છે. વિદ્યાર્થીઓ આસપાસની ઇમારતો જોઈને તેના વિશે વાતો કરી રહ્યા હતા. જો અદિતિ, પેલો ઇન્ડિયા ગેટ છે તેવું બાળક બોલે છે. સાહેબે કહ્યું હતું કે ઇન્ડિયા ગેટની બરાબર સામે રાષ્ટ્રપતિ ભવન છે. આથી આપણી જમણી તરફ દેખાતી છેલ્લી ઇમારત રાષ્ટ્રપતિ ભવન હશે. જો અહીં હેલિકોપ્ટરમાંથી લીધેલ ફોટોગ્રાફ છે. તમે રાજપથ જોઈ શકો છો, જે રાષ્ટ્રપતિ ભવન તથા ઇન્ડિયા ગેટને જોડે છે. અદિતિ રાજપથ પર જ્યાં બેઠી હોય તે જગ્યા પર નિશાન કરો. તો મિત્રો, જો અહીં હેલિકોપ્ટરમાંથી ફોટોગ્રાફ લીધો છે, તમે રાજપથ જોઈ શકો છો, બરાબર? આ જે વચ્ચે રસ્તો છે આ શું છે? રાજપથ, બરાબર? તે રાષ્ટ્રપતિ ભવનને ઇન્ડિયા ગેટ. તો આ રાષ્ટ્રપતિ ભવન છે અને આ ઇન્ડિયા ગેટ છે, બરાબર? આ બંનેને જોડે છે. હવે અદિતિ રાજપથ પર જ્યાં બેઠી હોય તે જગ્યા પર નિશાન કરો, બરાબર? તો અદિતિ ઇન્ડિયા ગેટથી રાષ્ટ્રપતિ ભવન જતા રાજપથની જમણી બાજુ છે, બરાબર? જ્યાં રાજપથ છે ત્યાં જમણી બાજુ છે. ફોટો તથા નકશાને સાંકળો. શું તમે કોઈ શહેરનો નકશો જોયો છે? તો નકશા એકને જુઓ, તેને ફોટા સાથે સાંકળીને ઇન્ડિયા ગેટ ક્યાં છે તે બતાવો, તેનું નકશા પર આલેખન કરો, બરાબર? તો આપણે જોઈએ તો જુઓ, જે ફોટામાં આપણને દેખાય છે, બરાબર, ઇન્ડિયા ગેટ એ નકશામાં દર્શાવવાનો છે. તો નકશામાં આ જગ્યાએ જે છે ઇન્ડિયા ગેટ છે, બરાબર? એ ઇન્ડિયા ગેટ છે. હવે આગળનો પ્રશ્ન કે નકશાના આ ભાગમાં કેટલાક રસ્તાઓ બતાવેલ છે, આ રસ્તાઓને ફોટામાં શોધી કાઢો, બરાબર? તો આ ફોટામાં જે રસ્તા છે એ તમારે શોધવાના છે. તો જુઓ કે ફોટાની અંદર આ જે રસ્તો છે, બરાબર, એ જનપથ છે, પછી આગળ રફી માર્ગ છે, બરાબર? અને વચ્ચેનો જે રસ્તો છે એ રાજપથ છે, જે ફોટામાં આપણને દેખાય છે.
રાષ્ટ્રપતિ ભવનથી ઇન્ડિયા ગેટ સુધીમાં પસાર કરવામાં આવતા રસ્તાઓના નામ આપો એવું કહ્યું છે, બરાબર. તો રાષ્ટ્રપતિ ભવનથી ઇન્ડિયા ગેટ જતા પસાર કરવામાં આવતા રસ્તાઓ કયા છે? તો જુઓ, તો વિજય ચોક છે, બરાબર. વિજય ચોક, પછી રફી માર્ગ, પછી આવશે જનપથ અને માનસી રોડ, બરાબર. જ્યાં માનસી રોડ છે એ, બરાબર. તો આ ચાર રસ્તાઓ છે: વિજય ચોક, રફી માર્ગ, જનપથ અને માનસી રોડ. પછી આગળ કે નકશા એકમાં નેશનલ સ્ટેડિયમ શોધી કાઢો, શું તે તમને ફોટામાં દેખાય છે? તો નકશા એકમાં નેશનલ સ્ટેડિયમ આપણને દેખાય છે, બરાબર, પરંતુ આપણને ફોટામાં દેખાતું નથી.